કે વારંવાર 33 બૂથની અંદર 6 થી વધારે જગ્યાએ ઈવીએમ ખરાબ હોવાના સમાચાર મળ્યા છે. ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનો બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. થાનગઢમાં આજે પાલિકાની ચૂંટણી દરમિયાન 33 બૂથમાંથી 6 જગ્યાએ વારંવાર ઈવીએમ બગડવાની ઘટનાઓ સામે આવી. વારંવાર ઉમેદવારો પણ પરેશાન થયા કારણ કે ઘણી જગ્યાએ ઈવીએમમાં ઝાડુનું બટન પણ દબાતું નથી એવું પાર્ટીના જે નેતા છે તેમણે ફરિયાદ કરી છે એ સાંભળીએ આપ નેતા રાજુ કરપડાએ શું કહ્યું ત્યારે ચૂંટણીનો સામાન્ય નગરપાલિકાની ચૂંટણીનો જે પર્વ ચાલી રહ્યું છે ત્યારે ધાનગઢની જનતા પરિવર્તન માટે મત આપવા જ્યારે આગળ વધી રહી છે ત્યારે ધાનગઢની જનતાને ખરેખર આજે દુઃખ સાથે કહેવું પડે છે મતદારો આજે દુઃખી છે કે વારંવાર તેત્રીસ બૂથની અંદર છ થી વધારે જગ્યાએથી ઈવીએમ ખરાબ હોવાના સમાચાર મળ્યા છે વારંવાર ઉમેદવારો નિરાશ થાય છે કોઈ જગ્યાએ ઝાડુનું બટન દબાતું નથી કલાક પછી ખબર પડે કે આ બટન દબાતું નથી કોઈ જગ્યાએ અધર પાર્ટીનું બટન દબાતું નથી સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ વિરુદ્ધ જ્યાં મતદાન થાય એવું છે એવી શાળાઓમાં કેમ કરી અને મતદાન ડીલે કરી શકાય કેમ કરીને મતદાન ઓછું થાય કરી શકાય આવા ક્યાંક પ્રયત્નો થતા હોય આવી અહીંયા સ્થાનિક લોકોમાં એક ચર્ચા છે અને અમને પણ શંકા છે આજની અહીંયા વાત કરીએ તો ખાસ કરી અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનું બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડીવાર પહેલાં જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અંદર રહેલા તમામ અધિકારીઓ ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ છે અને બૂથની અંદર પ્રવેશ કરે છે અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે ભલામણો કરે છે અને જ્યારે પત્રકાર દરવાજેથી જો પત્રકાર દરવાજેથી વિડીયો બનાવે તો પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવે છે અંદર બધા પાસે મોબાઈલ છે કર્મચારી છે કે અંદર તમામ લોકો પાસે તો મોબાઈલ છે પણ ભાજપના આવતા નેતાઓ પણ અંદર મોબાઈલ લઈને જાય છે ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ચિત્ર ન કોઈને બતાવવું એના માટે થઈ અને મીડિયાના મિત્રોનો કેમેરો રોકવાના પ્રયત્ન થતા હોય આવું અમને દેખાય છે તો આ રીતે થાણગઢમાં ભાજપ વિરુદ્ધ મતદાન થવાનું હોય તેવી જગ્યાએ કઈ રીતે મતદાન ઓછું કરી શકાય આવા પ્રયત્નો થતા હોવાના આમ આદમી પાર્ટીએ જે આક્ષેપ કર્યા છે એ મુદ્દા પર આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ જે બયાન આપ્યું છે એને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો આપણે મળતા રહીશું વાઇફ સોપ્રિયા